વર્ષ 2025ના પ્રથમ દિવસે ઉત્તર ગુજરાતને મુખ્યમંત્રીની ભેટ. બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ થરાદ બનશે નવો જિલ્લો. વાવ થરાદમાં 8 તાલુકા, જ્યારે બનાસકાંઠામાં રહેશે 6 તાલુકા. વાવ થરાદ જિલ્લાનું મુખ્ય કેન્દ્ર રહેશે થરાદ. નવા વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે થરાદ. રાજ્યમાં એક સાથે 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. રાજ્યમાં મહાનગરપાલિકાઓની સંખ્યા થઈ 17, જ્યારે 149 થઈ નગરપાલિકાઓ. મહાનગરપાલિકાઓ બનવાથી વિકાસની ગતિને મળશે વેગ. વર્ષ 2025માં 4 મહત્વપૂર્ણ મહોત્સવની જનભાગીદારીથી કરાશે ઉજવણી. બંધારણના 75 વર્ષની ઉજવણી અને કટોકટીના 50 વર્ષ, એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત સરદાર પટેલની 150મી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, અટલ બિહારી વાજપેયીના 100મી જન્મજયંતિની કરાશે ઉજવણી. વર્ષ 2025ની પહેલી કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના વિકાસ માટે સમર્પિત. પીએમ ફસલ વીમા યોજનાનું કદ વધારી કરાયું રૂપિયા 69,515 કરોડ. તો ડીએપી ખાતર માટે 3,850 કરોડ રૂપિયાનું પેકેજ કરાયું મંજૂર. ઇનોવેશન અને ટેકનોલોજી માટે રૂપિયા 800 કરોડનું ફંડ. 2025માં નક્સલવાદ મુક્ત ભારત બનાવવા તરફ એક ડગલું. મહારાષ્ટ્રના ગઢચિરોલીમાં 11 નક્સલવાદીઓએ કર્યું આત્મસમર્પણ. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સામે કર્યું આત્મસમર્પણ. તો છત્તીસગઢમાં 3 લાખ ઇનામ જાહેર કરાયેલ નક્સલવાદીએ પણ કર્યું આત્મસમર્પણ. ગુજરાત વિદ્યાપીઠ દ્વારા થલતેજમાં બનાવાશે અદ્યતન વાંચનાલય. સાથે જ વિદ્યાપીઠના સ્નાનાગારમાં નખાશે નવો ફિલ્ટરેશન. કુલાધિપતિ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં મળેલ ગુજરાત વિદ્યાપીઠ મંડળની બેઠકમાં લેવાયા નિર્ણય. ભાવનગર ખાતે બનશે દેશનો પ્રથમ ઇકો બ્રિક્સ પાર્ક. વેસ્ટ પાણીની બોટલોમાં વેસ્ટ પ્લાસ્ટિક ભરી ગૌરીશંકર તળાવ ખાતે પાર્કનું કરાશે નિર્માણ. શહેરીજનો સાથે શાળાના બાળકો પણ બોટલમાં વેસ્ટ પ્લાસ્ટિક અને રેતી ભરવાના ઉમદા કાર્યમાં જોડાયા. કપડવંજની 13 વર્ષની દીકરી નિત્યાની ગુજરાતની અંડર 15 મહિલા ક્રિકેટ ટીમમાં થઈ પસંદગી. નિત્યા ક્રિકેટની તાલીમ માટે કપડવંજથી રોજ નડિયાદ કરે છે અપડાઉન. પરિવાર અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખે વ્યક્ત કરી ખુશી. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં આગામી 2 દિવસ ભારે બરફવર્ષાની આગાહી. મેદાની વિસ્તારમાં પણ ગગડશે ઠંડીનો પારો. તો આ તરફ રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. આગામી 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં.